એક મહિના પહેલા બનાવેલા રોડમાં મસમોટા ભૂવા પડતા A.M.C માં ચાલતા ભ્રષ્ટાચારની ખુલ્લી પોલ. અમદાવાદ શહેરના સરસપુર વિસ્તારમાં એક મહિના પહેલા રથયાત્રા દરમિયાન બનાવાયેલા રોડમાં મસમોટો ભૂવો પડી ગયો હતો અને તેમાં રસ્તે જઈ રહેલા એક રિક્ષા ચાલક ફસાયો હતો. તેની મદદે સરસપુર વિસ્તારના આમ આદમી પાર્ટીના મહિલા પ્રમુખ સિદ્ધિ ભાવસાર તથા સામાજિક કાર્યકર જગદીશ કલાત્મિક દ્વારા મોડી રાત સુધી સ્થળ ઉપર હાજર રહીને તે રોડનો ખાડો પુરાવાનું કાર્ય કરાવ્યું હતું. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.
નમસ્કાર મિત્રો, હું જગદીશ કલાત્મિક, આમ આદમી પાર્ટી અમદાવાદ શહેર સેક્રેટરી. આપ જોઈ શકો છો, અહીંયા મસ્ત મોટો ભૂવો પડ્યો છે. સરસપુર ચાર રસ્તા વચ્ચોવચ્ચ જાગનાથ મહાદેવનું જે મંદિર છે એની બાજુમાં, આપ ભગવાનનું મોસાળ બાજુમાં છે રણછોડરાયજીનું, એની બાજુમાં જ આપ જોઈ શકો છો વિશાળ ભૂવો પડ્યો છે. આપણે ઓલરેડી A.M.C ના જે અહીંયા એએમસી છે એમને રજૂઆત તો કરી દીધી છે મેં મહેન્દ્રભાઈ સોકડિયાને, એટલે અત્યારે એમની ટીમ સાથે માણસો આવી રહ્યા છે. તો તાત્કાલિક ધોરણે આ મોટો ભૂવો છે, આનું જે રિપેરિંગ કામ છે તાત્કાલિક ધોરણે સમારકામ થવું જોઈએ. ચોમાસાની સિઝન છે, ગમે ત્યારે વધુ વરસાદ આવી જાય અને રાત્રે કોઈ વ્યક્તિ નીકળે, એને ખબર ના હોય તો અંદર પાણીમાં ગરકાવ થઈ જાય મિત્રો. એટલે એની A.M.C ને તો તાત્કાલિક મેં જાણકારી આપી દીધી છે અને આનું સમારકામ પણ તાત્કાલિક ધોરણે થવું જોઈએ. જય ભીમ, નમો બુદ્ધાય, જય જય ગરવી ગુજરાત.